Dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. દરેક વાલા વિદ્યાર્થીઓને મારા તરફથી જય શ્રી રામ. એકવાર ફટાફટ જય શ્રી રામનું નામ કોમેન્ટની અંદર લખી દેજો, એટલે જરા મને મજો મજો પડી જાય. ચાલો, શરૂઆત કરવી છે ધોરણ 12 અને મનોવિજ્ઞાન વિષયની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ ફોન કરે, મેસેજ કરે અને કોમેન્ટ કરે છે કે બેન, પ્લીઝ blueprint આપી દો ને. તો આપણી જે બોર્ડની એક્ઝામ છે, બોર્ડ પરીક્ષા 2026, તો એ બોર્ડ પરીક્ષા 2026 જે છે એના માટેની આજે આપણે blueprint જોવાના છીએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણના પ્રશ્નો પૂછાય છે અને કેટલા ચેપ્ટર તમે જો કરો તો તમે આરામથી પાસ થઈ શકો છો. કારણ કે મોસ્ટ ઓફ 50%થી વધારે વિદ્યાર્થીઓ એવા છે જે એમ કહે છે કે બેન, અમે તો એક્સ તરીકે એક્ઝામ આપવાના છીએ, બેન ખાલી એટલું કહી દો કે અમારે પાસ થવા શું કરવું, તો અમે એટલું કામ કરી લઈએ. ચલો, તો આજ વિડીયોની અંદર બન્યા રહેશો, તમને જણાવી દઈશ કે તમારે પાસ થવા માટે કયું ચેપ્ટર કરવું, કયું ચેપ્ટર ન કરવું, કયા પ્રશ્નો ઉપર વધારે ભાર મૂકવો. એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બીજું, જો તમને મારા વિડીયોઝ ગમે છે તો જરા વિડીયોને લાઇક શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો તમે કરી જ લીધી હશે, એ તો મારે કહેવાની જરૂર નથી, કારણ કે ગુજરાતની અંદર નંબર 1 ચેનલ આર્ટ્સમાં તમને આપણી મળી રહેશે અને મળી ગઈ હશે ને. ઓકે, ચાલો હવે શરૂઆત કરીએ. તો આપણો મનોવિજ્ઞાન વિષય છે, એમાં ટોટલ 10 ચેપ્ટર છે. કેટલા? 10 ચેપ્ટર છે. તો પ્રકરણ પ્રમાણે ગુણભાર, કે દરેક પ્રકરણમાંથી કેટલા ગુણનો ગુણભાર ધરાવે છે દરેક ચેપ્ટર આપણું. ચલો, અહીંયા મેં લખેલું છે પ્રકરણનું નામ અને જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે ગુણભાર કેટલો છે દરેક પ્રકરણનો, દરેક ચેપ્ટરનો. તો આપણું પહેલું જે ચેપ્ટર છે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. તો આ જે ચેપ્ટર છે એ 13 ગુણનું ચેપ્ટર છે અને વિકલ્પ સાથે 20 ગુણનું ચેપ્ટર છે. એટલે આપણે ધ્યાનમાં લઈશું જનરલ વિકલ્પ સાથે, બાકી જનરલ વિકલ્પ વિનાના ગુણભારને ધ્યાનમાં લેવાની જરૂર નથી. ચલો, તો પહેલું ચેપ્ટર છે એનો 20 ગુણનો ગુણભાર છે. બીજું ચેપ્ટર છે શીખવાની ક્રિયા, એનો ગુણભાર છે 18 ગુણ, જનરલ વિકલ્પ વિના 13 અને સાથે 18 ગુણ. ચલો, પછી ત્રીજું ચેપ્ટર છે બુદ્ધિ. બુદ્ધિનો ગુણભાર છે 13 અને 16, એટલે કે જનરલ વિકલ્પ સાથે એના 16 ગુણનું ચેપ્ટર છે. ચલો, પછી ચોથા નંબરનું ચેપ્ટર છે મનોવલણ અને પૂર્વગ્રહ, એ પણ જનરલ વિકલ્પ સાથે 13 ગુણનું ચેપ્ટર છે. પાંચમું ચેપ્ટર છે મનોભાર અને સ્વાસ્થ્ય, એ જનરલ વિકલ્પ વિના 8 ગુણ અને વિકલ્પ સાથે 11 ગુણનું ચેપ્ટર છે. છઠ્ઠું ચેપ્ટર છે મનોવિકૃતિઓ. આ જે મનોવિકૃતિઓ છે એ 5 અને 7 એટલે 7 ગુણનું ચેપ્ટર છે. એટલે મતલબ આ ચેપ્ટર તમે પાસ થવાવાળા જે વિદ્યાર્થીઓ હોય આ ચેપ્ટર તમે ના કરો તો ચાલે, ઓછા ગુણભારનું છે, પણ પ્રશ્નો એકવાર ચેક કરવાના. જો સહેલા પ્રશ્નો હોય, આવડી જાય એવા પ્રશ્નો હોય તો એને તમારે ધ્યાનમાં લેવાના 100%.
ચલો, પછી સાતમું ચેપ્ટર છે, એનો ગુણભાર છે 13 ગુણનો. આઠમું ચેપ્ટર છે પર્યાવરણ અને વર્તન, એનો ગુણભાર છે જનરલ વિકલ્પ સાથે 16 ગુણ. તો દરેક વિદ્યાર્થી આ ચેપ્ટર સહેલું છે, એકદમ સહેલું છે, એટલે દરેક વિદ્યાર્થી પર્યાવરણ અને વર્તન આ ચેપ્ટર તમારે તૈયાર કરવાનું છે, તૈયાર કરવાનું છે અને તૈયાર કરવાનું છે. જેને પાસ થવાનું છે એની વાત કરું છું, તો આ ચેપ્ટર તમે આઠમું તૈયાર કરજો. ચલો, નવમું ચેપ્ટર છે સંસ્થાકીય મનોવિજ્ઞાન, એનો ગુણભાર છે 8 8, એટલે જનરલ વિકલ્પ વિના અને સાથે 8 ગુણ છે. અને વિધાયક મનોવિજ્ઞાન એનો પણ 8 8નો ગુણભાર ધરાવે છે. આ સંસ્થાકીય જે મનોવિજ્ઞાન છે એ અને વિધાયક મનોવિજ્ઞાન આ ચેપ્ટર એકદમ સહેલા સહેલા છે. તો હું તો એમ કહું છું ભલે ગુણભાર ઓછો છે પણ સહેલા ચેપ્ટર હોય તો કરી લેવા, જે તમે સમજી શકો. આવો હવે તમને પાસ થવાની વાત કરું તો અહીંયા તમે ધ્યાન રાખશો, આ બે ચેપ્ટર તમારા માટે રામબાણ સાબિત થાય છે પાસ થવા માટે. પહેલું ચેપ્ટર અને બીજું ચેપ્ટર. આ ચેપ્ટરની મેક્સિમમ તમારાથી જેટલા પ્રશ્નોની તૈયારી થાય એટલા પ્રશ્નો કરી લો. જો હું તમને થોડું સિમ્પલ મેથડમાં સમજાવી દઉં કે આ ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં બે પ્રશ્નો પૂછાય છે અને આ એ ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં બે પ્રશ્નો પૂછાય છે. રેડી? તો કે હા. તો અહીંયા 10 ગુણ અને અહીંથી 10, એટલે મતલબ 10 ને 10 20 ગુણનો તમારો વિભાગ ઈની તૈયારી માત્ર ને માત્ર ખાલી બે ચેપ્ટરમાંથી થઈ જાય છે. એટલે વધારે ભાર તમે કયા ચેપ્ટર ઉપર આપશો? પહેલું ચેપ્ટર અને બીજું ચેપ્ટર. ભાઈ, આપણા કોર્સના જે વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીઓ આપણી રામબાણ બેચમાં જોડાયેલા છે, જે વિદ્યાર્થીઓ મારી જોડે એ આશા ઉમ્મીદ લઈને કોર્સમાં જોઈન થયા છે કે બેન ભણાવે છે ને બેન અમને પાસ કરી નાખશે કંઈ પણ કરી, તો એ દરેક મારા વાલા વિદ્યાર્થીઓ જે એક્સ તરીકે એક્ઝામ આપવાના છે, ખાલી એક્સટર્નલ એક્ઝામ આપવાના છે બોર્ડમાં, તો એ દરેક વિદ્યાર્થી આપણું પહેલું ચેપ્ટર અને આપણું બીજું ચેપ્ટર આને ખાસ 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 તૈયાર કરી લેશે. ઓકે, આ તમારા માટે ખાસ સૂચના છે. અને જે વિદ્યાર્થીઓને 90+ માર્ક લાવવાના છે મનોવિજ્ઞાનમાં, એ પણ વિદ્યાર્થીઓને ખાસ જણાવી દઉં કે સૌથી વધારે રિવિઝન આ બે ચેપ્ટરનું તમે કરી લેજો. ઓકે, ચલો હવે આગળ વધવું છે વિભાગ વાઇઝ ચેપ્ટર, કે કયા ચેપ્ટરમાંથી કયું ચેપ્ટર કયા કયા વિભાગમાં પૂછાય છે. ચાલો શરૂઆત કરું છું, તમે અહીંયા ધ્યાન આપશો. હવે આપણે જોઈએ છીએ blueprint કે કયા ચેપ્ટરમાંથી કયો વિભાગ પૂછાય, કે કયા વિભાગમાં કયું ચેપ્ટર પૂછાય. આપણો વિભાગ એ છે, તો વિભાગ એની અંદર તમને જો ખ્યાલ હશે કે ચેપ્ટર 1 થી 10 ચેપ્ટર છે આપણા, તો દસે દસ ચેપ્ટરમાંથી દરેક ચેપ્ટરમાંથી બે બે એમસીક્યુ પૂછાય છે. તો આના માટે તમે શું કરશો? જો ચેપ્ટર તમે ભણ્યા હોય તો એમસીક્યુ બાય ડિફોલ્ટ તમને આવડવાના છે, પણ જો તમે ચેપ્ટર નથી ભણ્યા તો તમારે એમસીક્યુ તૈયાર કરવા પડે. એટલે કે 100 એમસીક્યુની તૈયારી તમારે કરવી પડે. 100માંથી 20 એમસીક્યુ એક્ઝામમાં તમને પૂછાય છે.
હવે જે પાસ થવાવાળા છે એમને મારી એક રાય છે કે ખેંચો, તમારાથી ખેંચાય એટલું ખેંચો. એવું ક્યારેય નહીં સમજી લેવાનું કે પહેલું ચેપ્ટર ને બીજું ચેપ્ટર કરી લીધું એટલે આપણે પાસ થઈ જશું. નહીં. જો અહીંયા હું તમને બતાવી દઉં ફરીથી. હા, હું માનું છું કે આનો 20 ગુણનું ચેપ્ટર છે પહેલું ચેપ્ટર, તો આના 20 ગુણ, અને આ બીજું ચેપ્ટર એનો ગુણભાર છે 18 ગુણ. તમે ટોટલ કરો એટલે 38 ગુણનું ચેપ્ટર થઈ જાય, મતલબ બંને ચેપ્ટર થઈ અને 38 ગુણભાર થઈ જાય. તો તમને એવું લાગે કે અમે 33 માર્ક્સે તો પાસ થઈ જઈશું, તો અમે બે જ ચેપ્ટર ખાલી કરી લઈએ, બીજું અમારે કંઈ કરવું નથી. આવી મૂર્ખામી ક્યારેય નહીં કરવાની. હા, એક શિક્ષક તરીકે તમને કહું છું કે ક્યારેય આપણે એવું નહીં વિચારવાનું કે પહેલું બીજું જ કરી લઉં, બસ પતી ગયું, પછી મારે મનોવિજ્ઞાનમાં કોઈ તૈયારી કરવી જ નથી, એવું નહીં કરવાનું. ઘણીવાર પરિસ્થિતિ આપણાથી અનુકૂળ આપણને ન હોય, વિપરીત પરિસ્થિતિ પરીક્ષામાં ઊભી થાય. આ ચેપ્ટરમાંથી અમુક પ્રશ્નો ચલો તમે તૈયાર કર્યા છે, નથી આવડતા, તો એના માટે આપણે થોડું આપણું બેકગ્રાઉન્ડ તૈયાર રાખવાનું કે કદાચ ચલો આ બે ચેપ્ટર મેં ટીપટાપ મસ્ત તૈયાર કર્યા છે, પણ કદાચ કોઈ એવો પ્રશ્ન જો આ ચેપ્ટરમાંથી મને ન આવડે તો મારે શું કરવું? તો બીજા ચેપ્ટરોની થોડી તૈયારી તો આપણે કરી જ શકીએ છીએ. તો કે હા, એમાં એમસીક્યુ તો તમારે મૂકવાના જ નથી કોઈ પણ ભોગે. અરે ભાઈ, 20 ગુણ છે એમસીક્યુના. હા, તો એટલે વિભાગ એ તમારો 20 ગુણમાં પૂછાય છે અને 20 એમસીક્યુ પૂછાય છે. તો ચેપ્ટર 1થી લઈ અને 10 ચેપ્ટર છે, દરેક ચેપ્ટરમાંથી બે બે એમસીક્યુ પૂછાય છે, કરી લેજો. ઓકે, તો કે રેડી. હું આગળ જાઉં, તમને ખબર પડી? ચલો પછી આગળ વધીએ. તો વિભાગ બીમાં ચેપ્ટર 1થી લઈ અને ચેપ્ટર 10. હવે વિભાગ બીનું જે ચેપ્ટર 1 છે, 1થી લઈ અને 10 ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન પૂછાય છે. હે, તો કે હા. હવે આમાંય તમારે કોઈ માથાકૂટ નથી કરવાની. જો હોશિયાર વિદ્યાર્થી છે જેને ટકાવારી લાવવાની છે એમને તમારે કહેવાની જરૂર જ નથી. એ વિદ્યાર્થીઓ તો ચેપ્ટર 1થી લઈ અને ચેપ્ટર 10માં જે 10-10 પ્રશ્નો આપ્યા છે એ એમને મોઢા મોઢ આવડતા જ હશે. હોશિયાર વિદ્યાર્થીને કહેવું ન પડે. પણ જે વિદ્યાર્થીઓને પાસ થવાનું છે મારે વધારે ફોકસ એમના ઉપર કરવું પડે છે. કારણ કે કેવું છે ખબર છે, જે હોશિયાર છે એ તો એમનો રસ્તો ગોતી લે છે, પણ જે વિદ્યાર્થીઓએ કદી સિલેબસ ના જોયો હોય, કદી સ્કૂલ પણ ના ગયા હોય, એક્સ તરીકે એક્ઝામ આપતા હોય, તો એમને બહુ તકલીફ પડે. તો એમને મારે સ્પેશિયલ સમજાવવું પડે. હવે જે વિદ્યાર્થીઓ એવા હોય જે એક્સ તરીકે એક્ઝામ આપે છે અને મારો વીડિયો જોવે છે, તો કરો ભાઈ કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરો, કારણ કે તમારા માટે વધારે મજૂરી કરું છું. આ પેલા મારા રેગ્યુલર વાળા વિદ્યાર્થીઓ છે ને એમને તો બધી ખબર છે અને એ લોકો ભણે છે, એમને એક્સ્ટ્રા વધારે માર્ક કેવી રીતે આવશે ને એ પણ હું આમાં સમજાવું છું. એટલે જો ઘટે તો જિંદગી ઘટે, પણ મારા વિદ્યાર્થીઓની મોજ ના ઘટવી જોઈએ અને મારા વિદ્યાર્થીઓની કોમેન્ટ ના ઘટવી જોઈએ. કરો, તમે તમારે કોમેન્ટ કરો. જો મારો વિડીયો તમને હેલ્પફુલ લાગતો હોય, મારી ચેનલ તમને હેલ્પફુલ લાગતી હોય તો કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવાના કોઈ પૈસા નથી, એ તો મફતમાં થાય છે. હા, તો દરેક વિદ્યાર્થી શું કરશે? ખોલો ચેપ્ટર 1 અને ચેપ્ટર 1થી લઈને 10, 10 10 પ્રશ્નો આપ્યા છે, એમાંથી જે પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે એ પ્રશ્નો તૈયાર કરી લો. અને જો તમને એવું લાગે છે કે બેન અમે કયા પ્રશ્નો તૈયાર કરવા અમને ખબર નથી પડતી, તો આપણો મનોવિજ્ઞાનનો સરસ મજાનો પેપર સેટ છે. હા, મનોવિજ્ઞાનનો પેપર સેટ છે 6 પ્રશ્નપત્રનો. તમે તમારે મોજથી કોઈ ચિંતા કર્યા વગર 6 પ્રશ્નનો પેપર સોલ્યુશન કરી લેશો 100 પ્રશ્નપત્રનું, તો આરામથી તમે પાસ થઈ જશો. આરામથી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન એમાં આપેલા છે, તો તમારો વિભાગ બી, સી, ડી દરેકે દરેક વિભાગની તમારે તૈયારી પણ થઈ જશે. હા, હવે તમને એવું થાય કે બેન પેપર સેટ ક્યાંથી ખરીદો, તો એના માટે તમને અહીંયા સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, હા, આ નંબર ઉપર જઈ અને તમે મને ફોન મેસેજ કરી શકો છો અને વધારે માહિતી મેળવી શકો છો પેપર સેટ બાબતે. આ 5 વિષયનું પેપર સેટ છે આપણા એપ્લિકેશનમાં. એમાં અર્થશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન છે, ભૂગોળ છે, તત્વજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે. આ પાંચે પાંચ વિષયના 6 6 પ્રશ્નપત્ર છે અને વિભાગ એ બીનું સોલ્યુશન હાલ આપી દીધું છે અને સીનું સોલ્યુશન બીજી પરીક્ષા ચાલુ થશે એટલે ચાલુ કરી દેશું. એમાંથી તૈયારી કરો, 1000% પાસ થઈ જશો. હાલો, હવે આગળ વધુ. વિભાગ બીમાં સમજી ગયા શું કરવાનું? ચેપ્ટર 1થી 10ના બધા પ્રશ્નો તૈયાર કરી લેવાના. ચલો, હવે વિભાગ સી આપણો આવ્યો. આ 10 ગુણનો છે વિભાગ બી. ચલો, વિભાગ સીમાં શું કરશો? તો વિભાગ સીમાં 14 પ્રશ્નો ટોટલ તમને પૂછ્યા છે અને 14માંથી તમારે લખવાના કેટલા છે? 10 પ્રશ્નો. વિભાગ સીમાં 14 પ્રશ્નોમાંથી તમારે લખવાના કેટલા? 10 પ્રશ્નો. ઓકે, તો કે ઓકે. ચાલો, હવે જણાવી દઉં કે કયા ચેપ્ટરમાંથી કયા કયા પ્રશ્નો પૂછાય છે. ચલો, ચેપ્ટર 1માંથી 2 પ્રશ્નો પૂછાય છે, ચેપ્ટર 2માંથી 1 પ્રશ્ન, ચેપ્ટર 3માંથી 1 પ્રશ્ન, ચેપ્ટર 4માંથી 2 પ્રશ્નો, ચેપ્ટર 5માંથી 1 પ્રશ્ન, ચેપ્ટર 6માંથી 2 પ્રશ્નો, ચેપ્ટર 7માંથી 2 પ્રશ્નો, 8માંથી 1 પ્રશ્ન, 9માંથી 1 પ્રશ્ન અને 10મા ચેપ્ટરમાંથી પણ 1 પ્રશ્ન. હવે જરા અહીંયા ઝૂમ કરું, તમને દેખાય? ના ના, તમે તમારા ચશ્મા હોય ને તો ઝૂમ કરો. ભાઈ, આપણે પ્રશ્નો લખવાના કેટલા? 10. 10 પ્રશ્નો લખવાના છે. તો જે ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે ને એ ચેપ્ટર પહેલાં તૈયાર કરી લો. તો એક તો પહેલું ચેપ્ટર તૈયાર કરશો ને પહેલું ચેપ્ટર તો આમે કરવું જ પડશે. પછી ચોથું ચેપ્ટર એ કરી લો, પછી છઠ્ઠું ચેપ્ટર અને સાતમું ચેપ્ટર, જોઈ લો તમે, 2 2 2 અને 2, 2 ને 2 4, 2 ને 2 4, 4 ને 4 8. લખવાના કેટલા બેટા? 10. આપણને અહીંયા બે બે પ્રશ્નોની તૈયારી કરીએ તો કેટલા પ્રશ્નો મળી જાય? અહીંયા 8 પ્રશ્નો મળી જાય, રાઈટ? તો કે હા. હવે આપણે લખવાના 10 છે, તો કે હા, 10 પ્રશ્નો લખવાના છે, તો ફરી પાછા 2 પ્રશ્નો કરવા પડશે, તો કે હા. તો હું એવું કહેવા માંગુ છું કે આ પાછળના ચેપ્ટર જે છે ને એ એકદમ સહેલા છે, કરી નાખો, બેટર રહેશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ખબર પડે છે? તો પાછળના આ ચેપ્ટર કરી નાખો એટલે પતી જાય. જે જે બે બે પ્રશ્નો પૂછાવાના છે. અને બીજું, સ્વાધ્યાયના જે પ્રશ્નો છે એમાંથી જ પ્રશ્નો આવશે મોસ્ટ ઓફ, તો ખોટી શું કરવા ઉપાધિ કરો છો? જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એમાંથી ખાસ કરી અને જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે એ તૈયાર કરી લો. એટલે સમજી ગયા વિભાગ સીમાં શું કરવાનું છે? તો વિભાગ સી માટે પહેલું ચેપ્ટર ખાસ, ચોથું ચેપ્ટર ખાસ, છઠ્ઠું ચેપ્ટર ખાસ, સાતમું ખાસ અને પાછળના. રેડી? ચલો આગળ જાઓ. આ વિભાગ સીમાં કઈ કોઈ ચેપ્ટર પૂછાય એ તમને જણાવી દીધું કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે.
તો હવે આગળ વધીશું.
વિભાગ ડી ઉપર. ચલો, વિભાગ ડી ની અંદર ભાઈ ટોટલ તમને 14 પ્રશ્નો આપ્યા હશે અને 14માંથી તમારે કેટલા લખવાના છે? 10 લખવાના છે. વિભાગ ડીમાં દરેક પ્રશ્ન 3 ગુણમાં પૂછાય છે અને 10 તરીને 30, એટલે વિભાગ ડી તમારો 30 ગુણનો હોય છે. રેડી? તો કે ઓકે. હવે વિભાગ ડી ની અંદર ભાઈ ચેપ્ટર 1માંથી એક પ્રશ્ન હશે, ચેપ્ટર 2માંથી એક પ્રશ્ન, ચેપ્ટર 3માંથી 2 પ્રશ્નો, ચેપ્ટર 4માંથી 2 પ્રશ્નો, 5માંથી 2 પ્રશ્નો, છઠ્ઠું ચેપ્ટર પૂછાતું નથી, સાતમામાંથી 2 પ્રશ્નો, આઠમામાંથી 2 પ્રશ્નો, નવમામાંથી એક પ્રશ્ન અને દસમામાંથી એક પ્રશ્ન. આટલા ટોટલ ચેપ્ટર છે, એટલે છઠ્ઠું ચેપ્ટર તો તમારે ટેન્શન લેવાની જરૂર જ નથી. હવે આપણે લખવાના છે 10 પ્રશ્નો. તો ચલો 10 પ્રશ્નો માટે આપણે ટાર્ગેટ કરીશું કોને? જેમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે. તો આપણે કોને તૈયાર કરીશું? ચેપ્ટર 3, 4, 5, 7 અને 8. આ જે ચેપ્ટર છે એમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે. તો જો 2, 4, 6, 8 અને 10 થઈ ગયા 10 પ્રશ્નો. હું તમને શું કહેવા માંગુ છું ખબર પડે છે? તો કે હા, ખબર પડે છે. હવે મારી વાત જરા ધ્યાનથી સાંભળજો. અહીંયા 2, 4, 6, 8 અને 10 પ્રશ્નો થઈ ગયા છે, પણ તમે ત્રીજું ચેપ્ટર કરશો, ચોથું ચેપ્ટર કરશો, પાંચમું, સાતમું, આઠમું, આ ચેપ્ટર તો કરશો, ભલે 10 પ્રશ્નો થઈ જાય છે, પણ તમારે શું કરવાનું છે? તો બીજા 2 ચેપ્ટરની તૈયારી એક્સ્ટ્રા રાખવાની છે. કારણ કે માની લો ચલો આ 10 પ્રશ્નોમાંથી તમને કોઈ 2 પ્રશ્નો નથી આવડતા તો શું કરશો? તો એના માટે આપણા જોડે ચેપ્ટર 1 અને ચેપ્ટર 2ની તમારે તૈયારી ખાસ કરવાની છે. અને બીજું સાંભળો, ચેપ્ટર 1માંથી વિભાગ ઈ પૂછાય, ચેપ્ટર 2માંથી એ વિભાગ ઈ પૂછાય છે. તો ચિંતા કરવાની જરૂર નથી, તમે ઈની તૈયારી કરશો તો એમાંથી એ તમારા ડીમાં પ્રશ્નો પૂછાય છે. એટલે એક કાંકરે બે પક્ષી. તમે આમે પહેલું ચેપ્ટર ને બીજું ચેપ્ટર તો ટીપટાપ કરશો જ તે, તો કે હા, તો એમાંથી તમારો ડી તો આવી જ જવાનો છે આમ પણ. તો એ બે ચેપ્ટર તો આવશે જ, પહેલું અને બીજું ચેપ્ટર તો તમે કરશો કરશો ને કરશો, જે તો તમે કરવાના જ છો. એની સાથે સાથે તમારે 3થી લઈ ત્રીજું, ચોથું, પાંચમું, સાતમું અને આઠમું આટલા ચેપ્ટર કરી લો. ચલો નવમું નથી કરતા, દસમું નથી કરતા તો ચાલશે, પણ તોય એમ કહું છું કે નવમાના પ્રશ્નો, દસમાના પ્રશ્નો જોજો. તમને ઈ સહેલું લાગતું હોય થોડું ઘણું વાંચવાનું, જે સહેલું લાગતું હોય એ કરવાનું, હું એવું કહેવા માંગુ છું. ખબર પડી? હા, જે પ્રશ્નોની સંખ્યા છે એ પ્રમાણે તૈયારી કરશો. અને બીજી એક રીત છે તૈયારી કરવાની, જે ચેપ્ટર સહેલું હોય. મને એટલી ખબર પડે છે, તમને ખબર પડે છે હું શું કહેવા માંગુ છું? તમારે બે રીતે તૈયારી કરવાની. પાસ થવાવાળા અને સારું રિઝલ્ટ લાવવું હોય, જેને સારું પરિણામ લાવવું હોય એની વાત કરું છું. 100માંથી 100 માર્ક લાવવા હોય ને મનોવિજ્ઞાનમાં તો આવે ભાઈ, ઘણાના આવે છે ને તમારા આવશે, પણ એવી તૈયારી હોવી જોઈએ. બે રીત છે. એક તો તમે જેના પ્રશ્નોની સંખ્યા વધારે છે, જે ચેપ્ટરમાંથી વધારે પ્રશ્નો પૂછાય છે, જો આ બધામાંથી બે બે પ્રશ્નો પૂછાય તો તમે આ ચેપ્ટરની તો તૈયારી કરશો જ તે, પછી આની તૈયારી કરશો તે. પણ એમ પણ કહું છું કે બીજી રીતે છે કે જે સહેલા તમને ચેપ્ટર જે સહેલું લાગતું હોય, તમારા મગજને સમજવામાં જે સરળતા પડતી હોય એ ચેપ્ટરે તમે તૈયાર કરો એમ. એટલે આ બે રીતે તૈયારી કરજો, સમજી ગયા? હાલો આગળ જાઓ. આ વિભાગ ડી ની blueprint છે, જોઈ લો કયો પ્રશ્ન પૂછાય છે, કેટલા પ્રશ્નો ચેપ્ટરમાંથી પૂછાય છે. ઓકે, ચાલો હવે લાસ્ટ અને ફાઇનલ આપણો વિભાગ ઈ. ઈ વિભાગ તમારો 20 ગુણનો છે. પ્રશ્નોની સંખ્યા છે 6. 6 માંથી લખવાના કેટલા છે? 4 લખવાના છે. રેડી? તો કે હા. હવે તમને ખબર છે કે 4 જ લખવાના છે? તો કે હા, અમને ખબર છે. તો ચેપ્ટર 1 અને 2, પહેલું બીજું ચેપ્ટર કરો, ચેપ્ટર 1 અને ચેપ્ટર 2, પહેલું બીજું ચેપ્ટર કરો એટલે એમાંથી તમને બે બે પ્રશ્નો મળી જાય. તો તમારે લખવાના 4 જ છે, તો 4 પ્રશ્નો મળી જાય, તો ટેન્શન કાંઈ કો લેતા હે રે. વિભાગ ઈની તૈયારી થઈ જાય, ખાલી તમે પહેલું બીજું ચેપ્ટર કરી લો, બે બે પ્રશ્નો થાય તો આપણા 4 પ્રશ્નો થઈ જાય. પણ હું એવું કહેવા માંગુ છું કે ચલો ત્રીજું ચેપ્ટર તો તમારે કરવાનું જ નથી, ના જ કરતા, હું જ ના પાડું છું કે ના કરતા. પણ આઠમું ચેપ્ટર તો હું તમને કહું છું કે કરવાનું છે. તો કે કેમ બેન એવું કહો છો? એટલા માટે કહું છું બેટા કે આ 4 પ્રશ્નોમાંથી કદાચ ના કરે નારાયણ, ઊભી થાય રામાયણ. કદાચ એકાદો પ્રશ્ન આપણી સમજની બહાર હોય, કદાચ ના તૈયાર કર્યો હોય, તૈયાર કર્યો હોય પણ થોડો અડધો આવડે નથી આવડતો, એવું ઢચું પચું તમારું મન હોય તો આ આઠમું ચેપ્ટર તમને રામબાણ ઈલાજ તરીકે આપું છું કે આઠમું તમે કરજો એટલે કરજો વિભાગ ઈ માટે. બીજું, આઠમા ચેપ્ટરમાંથી બીજા કોઈ પ્રશ્નો કરો કે ના કરો એ મને ખબર નથી, પણ ખાલી એક પ્રશ્ન કરી લેજો, એક પ્રશ્ન ખાલી કરી લેજો. તમને મારા ગળાના હમ ખાલી એક પ્રશ્ન ગ્રીન હાઉસ અસર આટલું ખાલી કરી લેજો. બીજા તમારે કરવા હોય તો કરજો, નહીં તો હું નથી કહેતી, પણ આ ગ્રીન હાઉસ અસર તમે ખાલી ચેપ્ટર 8માંથી આટલો પ્રશ્ન તમને મારી કસમ છે કરી નાખજો એમ, બરોબર? કારણ કે જો 24માં આ પ્રશ્ન પૂછ્યો તો આઠમા ચેપ્ટરમાં, 25માં પૂછ્યો તો એની બધી આગલી સાલમાં પણ આ ખાલી આઠમા ચેપ્ટરમાંથી આ જ પ્રશ્ન હોટ ફેવરિટ છે જે પૂછાય છે. એટલે આ મેં તમને જણાવી દીધું. હવે તમારે શું કરવું એ તમને ખબર છે. પહેલું બીજું ચેપ્ટર વિભાગ ઈ માટે કરી લો, ત્રીજા ચેપ્ટરને મનમાંથી કાઢી અને મૂકી દો. જેમ આપણે તત્વજ્ઞાનમાં છઠ્ઠું ચેપ્ટર કાઢીને મૂકી દીધું છે કે એને નહીં કરવાનું તો નહીં જ કરવાનું, એવી રીતે ત્રીજું ચેપ્ટર ના કરવું હોય તો ના જ કરો. પહેલું બીજું વ્યવસ્થિત કરો અને આઠમું ચેપ્ટર કરો. આઠમા ચેપ્ટરનો એક પ્રશ્ન તો પહેલો પાકો કરવાનો, પહેલા નંબરમાં. આને હું એમ કહું કે લખી લખીને તૈયાર કરી જ નાખો તમારે. રેડી? કોઈ તકલીફ નથી? બસ તો મોજ કરો તમારે. અને બીજી એક વસ્તુ, જો તમને એવું લાગે છે કે આ ભાઈ પ્રશ્નો કયા પૂછાય કયા ના પૂછાય, તો એના માટે Aryan classes એપ્લિકેશનમાં સરસ મજાનો પેપર સેટ તૈયાર કરેલો છે તમારી માટે. વધારે નહીં, ખાલી 6 6 પ્રશ્નપત્રનું સોલ્યુશન કરી લેશો તો આરામથી તમે તમારા આ વિષયમાં પાસ થઈ શકો છો. મને ખબર છે કે મનોવિજ્ઞાન એક હાર્ડ પડતો વિષય છે, તમે જાતે તૈયારી ન કરી શકતા હોય તો આપણું Aryan classes એપ્લિકેશન તમને તૈયારી કરાવે છે. વિભાગ એ, વિભાગ બીનું સોલ્યુશન પણ આપેલું છે અને દરેક પ્રશ્ન તમને સરળતાથી કેવી રીતે યાદ રહી જાય એની બધી ચર્ચા કરેલી છે. તો ફટાફટ પેપર સોલ્યુશનમાં આવી શકો છો, તૈયારી કરી શકો છો. એના માટે અહીંયા સ્ક્રીન ઉપર સરસ મજાનો નંબર આપેલો છે, તમારે મને વોટ્સએપ મેસેજ અને કોલ કરી અને વધારે ઇન્ફોર્મેશન મેળવવાની છે જો તમારે પેપર સેટની જરૂર છે તો. ઓકે, ચલો આ સાથે આ વિડીયોને અહીંયા રાખું છું. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં સમાજશાસ્ત્રની blueprint સાથે. તો ફટાફટ એમાં આવી જજો. એટલે ફટાફટ તમે blueprint ના આધારે તૈયારી કરો તો તમે સારી એવી તૈયારી કરી અને ઓછી મહેનતે વધારે માર્ક કવર કરી શકો છો. અને આની તમારે જો પીડીએફ જોવે છે તો એપ્લિકેશન આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં જાઓ, ટેલિગ્રામની લિંક આપેલી છે, પછી વોટ્સએપ ચેનલની લિંક આપેલી છે, Aryan classes એપ્લિકેશનની લિંક આપેલી છે. તો આ ત્રણેયની અંદર તમે જોઈન થઈ જાઓ. ટેલિગ્રામમાં તમને આની પીડીએફ શેર કરી દઉં છું, તો તમે જોઈ લેજો. ઓકે, ચલો આવો ફટાફટ નેક્સ્ટ વિડીયોમાં.